આજનો મારો વીડિયો એવા લોકોને ડેડિકેટ કરું છું કે જે મૂવ ઓન કરવા તો માંગે છે, પરંતુ મૂવ ઓન કરી નથી શકતા. શું થયું? કોઈ તને દુખી કરીને ચાલ્યું ગયું? કોઈ તને દુખી કરીને, તને તોડીને, તારા ઉપર ઘણા બધા દુઃખો આપીને, તારી સાથે રમત રમીને, તારું મનોબળ તોડીને ચાલ્યું ગયું? કેમ? તમે તો એટલા બધા સ્ટ્રોંગ હતા ને, તો શું કામ શું કામ તમે તૂટી ગયા? તમે તો તેના માટે બધું જ છોડવા તૈયાર હતા, તો શું કામ એ વ્યક્તિ તમને સૌથી પહેલા છોડીને ચાલ્યું ગયું? તમને તો એના ઉપર ખૂબ જ ટ્રસ્ટ હતો, ખૂબ જ વિશ્વાસ હતો, તો શું કામ એ વ્યક્તિએ સૌથી પહેલા તમારો ટ્રસ્ટ તોડ્યો? એક વસ્તુ યાદ રાખો કે જ્યારે તમારી માતા તમને થાળીમાં ભોજન પીરસીને આપે છે ને, ત્યારે તમે એટલું જ ખાવ છો કે જેટલું તમને ભાવે છે, બાકીનું વધેલું તમે દૂર કરી દો છો. સેમ એઝ એ જ રીતે જ્યારે કોઈ વ્યક્તિને તમે એની ઓકાત કરતા વધારે પ્રેમ આપો ને, ત્યારે એ વ્યક્તિ તમારાથી કંટાળી જાય અને તમારાથી દૂર જવાના પ્રયત્ન કરે છે. માટે જે વ્યક્તિને તમારાથી દૂર જવું છે ને, એ વ્યક્તિને તમારાથી દૂર જવા દો. જે વ્યક્તિને તમારી સાથે રહેવું છે એ વ્યક્તિ દરેક પરિસ્થિતિમાં, દરેક ટાઈમમાં તમારી સાથે જ હશે. પણ જે વ્યક્તિને તમારાથી દૂર જવું છે ને, એ કંઈ ને કંઈ બહાના કાઢીને, કંઈ ને કંઈ કારણ દર્શાવીને અને છેલ્લે કાંઈ ન મળે ને તો તમારી ખામીઓ તમને દર્શાવીને, તમને જજ કરીને તમારાથી દૂર જશે. અને હવે તે વ્યક્તિ તમારાથી દૂર ચાલ્યું ગયું છે અને હવે તમે એકલા છો, એકલા તમારે આ મેદાનમાં લડવાનું છે. શું કામ તમારે વ્યક્તિ પાછળ દોડવું કે જે વ્યક્તિને તમારી સાથે જ નથી રહેવું યાર? શું કામ તમારે એ વ્યક્તિ માટે રડવું કે જે વ્યક્તિને તમારી સાથે હસવું જ નથી? તમારું પોતાનું વ્યક્તિ તમારા માટે લોયલ નથી, તો તમે એની સાથે રહીને શું કરશો? કયો, તમે એ વ્યક્તિ સાથે જિંદગી વિતાવી અને શું કરશો? માટે આ બધું ભૂલી અને પોતાના કરિયર ઉપર, પોતાની જાત ઉપર ફોકસ કરો યાર. યસ, આઈ નો કે તમને દુઃખ થશે, તમને કંઈ કામ નહીં સૂઝે, તમને ઘણું બધું દુઃખ થશે, તમને એમ થશે કે હવે મારું કોઈ નથી, હું સાવ કંટાળી ગયો છું, તમને બધી જ પ્રકારની અગવડતાઓ આવશે, મને ખબર છે. તમારી પોતાની પણ એક લાઈફ છે યાર. તેની સાથે તમારી લાઈફ હતી ને, એ લાઈફ હવે પૂરી થઈ ગઈ. એ વ્યક્તિ તમારાથી દૂર ચાલ્યું ગયું છે અને જિંદગીમાં આવી ઠોકર તો વાગ્યા જ કરે. ઠોકર વાગવાનો મતલબ એ તો નથી કે આપણે ચાલવાનું છોડી દઈએ. જો તમારે ખરેખર જિંદગીને સમજવી હોય ને, તો પાછળ જોઈ અને ચાલો, તમને ખરેખર જિંદગી સમજાઈ જશે. અને તમારે તમારા હવે હવે તમે તમારે તમારા મા બાપ, ફેમિલી, પરિવાર, તમારા માટે જેટલા લોકો અત્યારે મહેનત કરે છે ને, એ બધાના સપના હવે તમારે પૂરા કરવાના છે. અને અમારો લાસ્ટ પોઈન્ટ હું બોલું છું કે એટલી હદે મહેનત કરો, એટલી હદે મહેનત કરો, એટલી હદે મહેનત કરો ને કે વર્ષો પછી જ્યારે વ્યક્તિ તમને મળે ને, તો એને અફસોસને એને આઘાત થવો જોઈએ કે મારી જિંદગીની મોટામાં મોટી ભૂલ હતી કે મેં આ વ્યક્તિને છોડ્યો, મોટામાં મોટી. તો મિત્રો, જો મારો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં જણાવો કે હવે તમે મૂવ ઓન કરશો કે નહીં.